ગુજરાતી ટૂંકી વાર્તા હિંમતની કિંમત. આપણા ઉત્તર પ્રદેશનું રાજ્ય, ઉત્તર પ્રદેશનું આગળ પડતું એક શહેર તે કાનપુર. કાનપુરમાં લશ્કરી છાવણી છે. માલ રોડ પર તે આવેલી છે. છાવણીમાં સૈનિકોના કુટુંબો વસે છે. સૈનિકોના અફસર મેજર તરીકે ઓળખાય છે. એવા એક મેજર. મેજરની અટક જગ્ગી. જગ્ગીના પત્નીનું નામ માલતીબહેન. એ માલતીબહેનની વાત. માલ રોડ એક સૂનો રસ્તો છે. રાત્રિની વેળા છે. આઠેકનો સુમાર હશે. માલતીબહેન શહેરમાંથી પોતાના ઘર તરફ જતા હતા. છાવણી તરફ એકલા જતા હતા. સઘળું સુમસામ હતું. માલતીબહેનના ગળામાં સોનાનો નેકલેસ હતો, હાથમાં સોનાની બંગડીઓ હતી, કાનમાં સોનાના કુંડળ હતા, આંગળીએ સોનાની વીંટી હતી. એ વેળા અંધારામાંથી ત્રણ ડાકુઓ નીકળી આવ્યા. તેમાંના એકના હાથમાં તો ભરેલી પિસ્તોલ હતી. માલતીબહેન હિંમતબાજ હતા. શૂરા સૈનિકની પત્ની હતા. લૂંટવાના ઈરાદે એ ત્રણે ડાકુઓએ તેમને ઘેરી લીધા. છતાં એ હિંમતબાજ સ્ત્રી ગભરાયા નહીં. તેણે હિંમતથી સામનો કીધો. જે એક ડાકુએ તેમની તરફ પિસ્તોલ તાકી હતી તેની જ તેમને ફિકર હતી. એટલે એ બહાદુર યુવતીએ જોશથી એક થપ્પડ ડાકુના પિસ્તોલવાળા હાથ પર મારી. એ સાથે જ પેલાના હાથમાંથી પિસ્તોલ છૂટી ગઈ ને ભોંય પર પડી ગઈ. સમય સૂચકતા વાપરીને માલતીબહેને એ પિસ્તોલ તરત ભોંય પરથી ઊંચકી લીધી ને પછી તારી જ ગિલ્લીને તારો જ દાવ જેવું કર્યું. એ પિસ્તોલ તેમણે ડાકુઓ તરફ તાકી. ડાકુઓને થયું, આ તો લશ્કરી અફસરની મહિલા છે, પિસ્તોલ ચલાવવાનું જાણતી લાગે છે, હમણાં આપણા પર ગોળી છોડશે, માટે નાસો મારા બાપ. પિસ્તોલની અણીએ માલતીબહેને એ ત્રણે ડાકુઓને ઊભી પૂંહડીએ ભગાડી દીધા. તે આજની ઘડીને કાલનો દી. આ બહાદુર મહિલાએ ડાકુઓની એ પિસ્તોલ પોલીસ થાણામાં જમા કરાવી દીધી. બધી કેફિયત લખાવી દીધી જેથી ડાકુઓને પોલીસ પકડી શકે. શાબાશ છે બહાદુર મહિલા માલતીબહેન જગ્ગીને. સૌ કોઈએ માલતીબહેનની હિંમતને વખાણવા માંડી. સૌ કહે, ખરેખર હિંમતની કિંમત ન થાય. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને.